આ કોઈ ફોન જોટી નો લેવા હમણાં કોઈ.
એમ હવે
હા
કોણ ભાઈ કોણ હાલે
ભલું પૂછો, કોઈક જોટી ગયો હોય તો.
ચપ્પલ બહાર ભાઈ, ચપ્પલ બહાર. પહેરવા તો નહીં.
ચપ્પલ બાર, ચપ્પલ બાર.
લા હાલ્યો લા ગોપાલ આવી.
લા બૂટ ઘર આમ છે મોટા. હાલ
અરે અહીંથી શોર્ટકટ હાલ.
ચપ્પલ કાઢવાનું કાંઈ મૂકવા નહીં, અને વારો નહીં આવે લેવાનો હોય તેને મૂકવાનો હોય.
ના ના, મેં આપણે આમ વહી જઈએ, સીધો જવા દે આમના.
આમ વયા જઈને એટલે મંદિર ઘડી જવું, જમવાનું છે ને એટલે અંદર ઘડી જવું.
હા હા,
બે નંબરમાં ટ્રેક્ટર વાળા વાહ આવ્યા.
અહીં જલ્દી ટ્રેક્ટર વાળા વાહે હાલ,
હવે એમ ઓલું હશે, હેઠ ફોડો ભરી નાખવા દઈ વડે.
અરે જગ્યા થઈ જાય એમ વાહે હાલ, કૂપન લેવાનું એનું.
અહીંયા મોવડ મૂકીને વેચે ગોપા, હાલશે હો.
જમવામાં
હા એ હાલશે. નાથી લગભગ આમ બાયપાસ નહીં આવવા દે, નહીં આવવા દે.
એલા ના ના, તું ભાઈ હાલ,
એલા ના
હાલો
કોણ કીધું નહીં આવ?
બંધ થશે ના, એટલે તો કાંઈ નહીં.
અરે તું હાલ,
લે
ખાલી હાલ.
આ તો મફતમાં તમને ટોકન આપે બૂટ મૂકવા એટલે.
અહીંયા પાછા ગોતવા પડે તને ખબર છે?
અરે ટોકન
એ હાલો નાખી હાલો.
એટલે બહુ ગોતવા પડશે હો પછી.
કોથળીમાં નાખવા પડે એલા ગોપા, એને કરતા તો આઈને ને સારું.
મેલે ફોકસ કર લે ઇધર.
બાપુ આગળ કે 10 રૂપિયા આપતા હતા ફોકસ વાળી. હર હર મહાદેવ હર મહાદેવ બન્યા.
મહાદેવ અત્યારે ઉદાસ છે,
મહાદેવ ને વકરો નહીં છો મોટા.
એટલે કે ઉદાસ છે.
ઓહો હોય
મહાદેવ થોડા કે માગવા નીકળે તું ઠીક લાગે મોટા. હર હર મહાદેવ બોલી પણ એ બોલ્યું નહીં. બોલ મહાદેવ કે પૈસા માગવા નીકળે?
એને પૈસા
નંદીગ્રામ ભોજનશાળા.
જમવા જવાનું છે
આપણે અહીં તેમ ના નીકળવું,
એમને જમવા જવાનું.
જમવા ના જવું, પણ અહીંથી નીકળવું જ પડશે ને. આમ તો હેલિકોપ્ટર લઈને ડાયરેક્ટ ઉતરી જાય.
તાર ભાઈ અહીંયા શું કરે?
આમ તો સંજો
એ સંજય
જવા દે ને
એને ખબર તો આવી હોય
ગાડી લઈને આવ્યો હોય,
એને ખબર છે ને મને ખબર છે. એટલે જોઈજો સડી નો જાય વ્હીલ,
ફૂલ બ્રેક વાળો ટ્રેક્ટર છે.
જોઈજો દબાઈ નો જાય.
ખાડે નાનું રાખે તો જ ને આ કોઈ હાલવાની
હાલવાનો તે.
નીકળવામાં ટાળી દે આવડા કોક જબા. જોજે ગોપા, દરેક વાહે હરજે લકરા ટાળી દે હે. ઓજવડ દે હે આવડે. હાલો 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 ભાઈ, ઓલી બાજુ હાલે, હાલો હાલે. એલા હે એલા ગોપા, ભાગો, હાલો. ભાઈ ઓલી બાજુ કરી કાઢ્યા બધા. અલા ગોપુ આણપા, હવે આમાં મંદિરમાં કેમ જાવ કેતો તું હવે?
ધક્કા લગ ગયા યાર મેરે કો.
જોર કા ઝટકા હૈ જોરો સે લગા.
આ જમવાનું છે ના એલા.
એટલે આપણે જમવા જવું કે પછી મંદિરે જવું?
તો જમવા આપણે
હવે નેથી આમ બાયપાસ.
મંડળ વાળા એક એક થેલી વાટકા ભરી આવો, હાલો.
હાલ હાલો આવ્યા.
હાલો આવી હો.
જમા છે બધા સાફ કરેલા.
જમા છે ભાઈ, વાટ કે સાફ કરેલા.
આવી આવી.
હાલો, બધા મંડળના એક એક સભ્યો થેલી લઈને વાટકા ભરવા પહોંચી જાય ભાઈ. વાટકા હેઠે પડે છે ત્યાંથી.
હાલ
ઠેક મંડળ વાળાને કે હું કો આપણને કે એટલે એમાંય ઓટકાર ખાય.
એ બધા બ્લોક વાળાને જવાનું છે. બધા મંડળને એક
બ્લોક વાળા ને ભાઈ
આપણે ભલે વાળા છીએ.
એક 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 સભ્યને મોકલો ભાઈ.
ગોપાલ ગ્રામમાં જમવા
જ્યાં વાટકા સાફ કરેલા નીચે પડ્યા છે અને બગડે છે બધા સાફ કરેલા વાટકા, તો તમે તાત્કાલિક એક
એટલે મને ઉતારવા દે હમા કેમેરે.
ઉભો રહે ને.
એક થેલી લઈને મોકલો, બધા વાટકા ભરી આવો. હાલો.